તો સવારના સાડા સાત થઈ ગયા છે ને આપણી મોર્નિંગ છે એકદમ ગુડ થઈ ગઈ છે. મસ્ત એવી સનલાઇટ પણ નીકળી છે. જો મસ્ત વાદળા થોડા થોડાક છે, મસ્ત એવી સનલાઇટ નીકળી છે. સામે જો ફૂલ કેવા મસ્ત લાગે છે, બે ફૂલ છે લાલ. તો એની સાથે જ આપણી સવાર ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. તો બધાને જય શ્રી કૃષ્ણ. આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે છે સાત ઓક્ટોબર ને આજે છે સોમવાર અને આજે છે આસો ચૂ આસો સુદ ચોથ છે. તિથિના વધઘટને કારણે ચોથ આવે છે અને આજે છે પાંચમું નોરતું અને માતાજીના નવ સ્વરૂપમાંથી આજે છે ને સ્કંદ માતા માતાનું છે તે આરાધના કરવામાં આવે છે. સ્કંદ માતા એટલે કે કાર્તિકેય છે, એનો પુત્ર, પાર્વતી માતાનો પુત્ર જે કાર્તિકેય છે એનું બીજું નામ હતું સ્કંદ, એટલે એના પુત્રના નામથી ઓળખાય છે સ્કંદ માતા. તો આજે છે ને સ્કંદ માતાની આરાધના થાય છે. અને આજે તો મારે છે ને ઋષિને એને તેડવા જવાના છે, એટલે બધું ડેકોરેશન એવું કરવાનું છે. તો જો પપ્પા અહીંયા છે ને બધા ફૂલ પણ લેતા આવ્યા છે, કેસરી, પીળા, ગુલાબના ગુલાબી અને વ્હાઈટ. આ બધા પાંખડી કાઢી નાખવાની પહેલાં અને પછી આનું આપણે ફૂલકેડી કરવાની છે. અને મમ્મી જો અહીંયા સવારનું શિરામણ બનાવે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તો ચાલો ફટાફટ હવે રેડી થઈ જાય.
હા,
નવક વાગે લગભગ લેવા જવાનું થાય અને ડ્રાઈવર ભાઈ બેસી ગયા છે. ફટાફટ રેડી થઈ જજો.
રેડી છે અમે.
રેડી છો તું તો આજ રેડી છો ને. અને આજે જો ડેકોરેશન થઈ ગયું છે, પછી આખું ડેકોરેશન પછી એકારે બતાવીશ એ કેવું છે.
રૂમનું છું ને એ ફટાકડા ઓલા બે ફુગા ફૂટી ગયા હાજે પરમ દિવસ.
એવું થયું એમાં એવું હોય તો છે ને ચાલુ રાખ્યું હોય એસી, મારા ખ્યાલથી એસીના ઠંડા પવનને લીધે કદાચ એવું થયું હોય.
ના ના, એવું
અને અહીંયા તો પંખોને બધું બંધ હોય. મને ના ના એ રૂમમાં સારા હતા, દૂધિયા કલરના હતા, ઘાટા નહોતા.
ફુગા જેવા હતા, ફૂટી જાય છે. કા ઘાટા નતા?
ના ના ઘાટા તો આપણે ઓલામાં લગાડ્યા છે. તો જો અહીંયા છે ને એક બે ને ત્રણ હતા ફુગા, પણ એ બધા નીકળી ગયા ને એક જ એક જ ઝુમખો વધ્યો, બાકી બધા જાય છૂટા છૂટા થઈ ગયા. છૂટા નહીં, એ તો ફૂટી જ ગયા છે લગભગ. અને welcome baby તો આવું છે. તો ચાલો ફટાફટ હવે આપણે ડેકોરેશન કરવા મળીએ. તો જો અત્યારે છે ને એટલી ફૂલ કેડી થઈ છે, તો ચાલો થોડુંક શિરામણ કરી લેવી અને પછી આપણે પાછા ફૂલકેડી કરવા મળીએ.
તો જો અત્યારે છે ને નવ વાગી ગયા છે અને અમારું મોસ્ટ ઓફ કામ હજી બાકી છે અને લેવા જવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો તમને ફૂલકડી બતાવી દઉં. તો જો આવી અમે બનાવી છે. આ છે રમકડું, પછી વચ્ચે એક રાઉન્ડ, પછી આ માછલી રાઉન્ડ, દૂધની બોટલ અને અહીંયા છે રેનબો. અને હજી આપણે કન્ટિન્યુ હજી આ રૂમમાં આખા કરવાનું છે. ચાલો આપણે કરી નાખીએ. અને આ રૂમમાં છે ને જો છોકરાઓ નકરા બલૂન ફુગાડે છે.
છોકરાઓને શું હોય, બલૂન આવડે, બીજું કઈ તો આવડે નહીં.
હા, એ વાત છે. હા, તો છોકરાઓ જો એવું કરે છે. ચાલો તો તો જો અત્યારે છે ને નવ ને દસ થઈ ગઈ છે.
વિખાવા
હવે સોનલને લેવા માટે જઈએ છીએ અને ફૂલકેડીનું કામ છે ને દાદરમાં જ રહ્યું છે ને થોડુંક એવું રહ્યું છે, તો મમ્મી હવે કમ્પ્લીટ કરી નાખશે, અમે આવશું ને ત્યાં સુધીમાં. તો આ પગલાં પડવા માટે કંકુ ઘોળ છે, આપણે કંકુ પગલાંનો રૂમાલ છે આપણે બનાવ્યો હતો એ. અને આપણી ફૂલકેડી જો તમને બતાવી દઉં હું આખી હવે કમ્પ્લીટ થઈ ગઈ છે. આ થોડું સૂર્યનો પ્રકાશ પડે એટલે નહીં દેખાય. તો તમે કોમેન્ટ કરજો તમને અમારી ફૂલકેડી કેવી લાગી છે. જો અને જો આપણે કાનાને પણ નવા વાઘા પહેરાવી દીધા છે. અમારો કાનો આવે છે એટલે આ કાનાને પણ શણગારી દીધું છે, મંદિરને એવું બધું. તો ચાલો હવે જઈએ. તો જો સોનલના ઘરે આપણે રિસીવને તેડવા માટે આવી ગયા છે અને જે સોનલ અહીં બેઠી છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને જો બે માણાએ કપડાં મેચિંગ કર્યા છે, તો એમ કહું બે માણાએ કર્યું તો આનો શું વાગ, આને કેસરી કલરના પહેરી દે એવું છે.
એને આ ઓઢાડવાનું છે. આ ટોપલી છે જો ને, આમ કરીને આમ ઓઢાડ દેવાનું,
ઠીક, બરોબર. હા, એટલે કેસરી થઈ ગયું.
કેસરી થઈ જાય.
કેસરી થઈ ગયું અને વચ્ચે ટાઈ ને એવું આવશે.
હા,
ટાઈ ને એવું પહેરાવ્યું છે ને એટલે ભાઈ જો જાગી ગયા, ખબર છે કે હવે આપણે લેવા આવ્યા છે.
ઠીક, ઓકે. હા હા
એમાં એવું છે, કેસરી કલર ના કપડા લેવા છે, પણ પછી અત્યારના માપના મળતા નહોતા. નકર એને કેસરી કલરનું જ મેચિંગ કરાવવું હતું.
હા, છે એવું હતું એમ ને. તો એવું છે. અને જ્યાં સામાન એ ભાવનો બધો પેક થઈ ગયો છે, તો થોડીક વારમાં નીકળશું. તો જો સોનલને રિસીવ આવી ગયા છે ને મમ્મી જો
ઉભી રે, ઉભી રે. હા,
બસ.
આનું કહેવાય મમ્મી?
ઊભી રહે. હવે છે ને
હા, ઉપર જાઓ.
અહીંથી હાલો હાલો.
અને જો દાદરમાં છે ને કંઈક આવું ડેકોરેશન કરેલું છે.
હાલો હાલો હાલો.
લેવી જો હે?
અહીંયા છે ને રિશિવની પગલી પાડવાની છે.
તો પાર્કિંગ આયા હવે ઘડીક અહીંયા ઊભા રહી ગયો.
હાલો.
સંદીપના પેલા અહીંથી આમ નજીકથી લેજે કરતા હોય.
રિશિવ આવી ગયો છે, હવે ચાંદલો મમ્મી કરે છે અને આને આરતી ઉતારી નાખશે.
હા,
નહીં, આવી ગયો
અહીં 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 લે તું જે કરતો હોય હાલ.
હમ
મારો મૂંગો મૂંગો બ્લોગ આવે, બોલવાનું ન આવે.
તો જો રિશિવનું welcome થઈ ગયું છે અને એમ શાંત રહ્યો છે એટલે વાંધો આવ્યો નથી. અને જ્યાં આપણે બધા છે ને ફોટોગ્રાફી ચાલુ કરશું આપણે.
હાલ ફોટો પાડ લે.
કા રિશિવ?
તો હવે રિસીવનું welcome થઈ ગયું છે અને હવે બધા ફોટોગ્રાફી માટે તૈયાર છે.
રિશિવ હું દાંત કાઢશો રિશિવ?
પપ્પા, મમ્મી ને બધા હવે ફોટો પડાવશે.
ફુગા જોશો?
આપણે આ ડેકોરેશનની થીમ તૈયાર.
હવે કેક કેક કટિંગનું કામ ચાલુ છે.
કેક કટિંગનું કામ ચાલુ છે હવે. મીણબત્તી આપણે પ્રગટાવી દીધી છે.
તો જો ઋષિને ફઈ રમાડે છે.
ઋષિ, એ ઋષિ,
ઋષિ ફઈ સામું જોવે છે જો.
પાસ ફુગા જોઈને પાછો દાંત કાઢે.
તો જો પોણા અગિયાર થઈ ગયા છે અને રિશિવની થોડી કઈ ફોટોગ્રાફી ચાલે છે અને જો કંકુ પગલાં ને એવું પણ થઈ ગયું છે એનું. તો આ બધું આપણે હવે છે ને મસ્ત હકેલી નાખશું બધું. એ કોથળી ભરી દેવું આ ફૂલની. અને આ બાજુ જો રિશિવની ફોટોગ્રાફી ચાલે છે, બે કાકા એકદમ મસ્ત મસ્ત ફોટા પાડી દેશે રિશિવના.
હવે છે ને એક આ રીતના રમાડતા હોય ને લઈને આમને હા આમને ફોટો
રમાડતો હોય ફોટો ને
અને જાય
નહીં, વિડીયો.
વીડિયો.
ફોટોગ્રાફી ચાલે છે અને રિશિવ વળી હારો રમે છે એટલે વાંધો નહીં.
હા, ઋષિ, એ ઋષિ,
રિશિવને રમકડાથી રમાડો, હવે ચપટી નથી ગમતી કા રિશિવ?
ઋષિ, હે એ દીકુ અહીંયા જો ઋષિ.
જો ફઈ ક્યાં, જો ફઈ બ્લોડિંગ કરે છે. તારે બધાને બધાને વિડીયાઝ ઉતારવાના છો ને ને.
હા જો, હા. અને જો આવું બધું છે અત્યારે. અને મમ્મીએ છે ને બપોરના જમણવારની તૈયારી કરી નાખી છે. મમ્મી શું બનાવવાનું છે બપોરમાં?
આ દાળ ભાત મેં ક્યાં મગનું શાક કરે છું, લાપસી અને ઈદડા અને ઢોકળા
હા બરોબર છે. હા ખમ ઢોકળા છે. હા, આપણે ગમે શુભ પ્રસંગ હોય એટલે આપણે મગનું શાક ને લાપસી તો કરવાની જ હોય.
કરવાની જ હોય, માતાજીની લાપસી.
હા, માતાજીને લાપસી. તો ચાલો બધું કામ આપણે વન બાય વન કરી નાખીએ અને પછી હવે થોડા ટાઈમ મળ્યા અને તમે કહેજો તમને આ ડેકોરેશન કેવું લાગ્યું અમારું, આ ડેકોરેશન ને આ ફૂલ કેડીને એવું બધું કોમેન્ટ કરજો. તો ચાલો જય માતાજી.
તો જો અત્યારે છે ને બપોરના બાર વાગી ગયા છે ને રિશિવનું ઘોડિયું પણ જો એકદમ રેડી થઈ ગયું છે, પણ મુહૂર્ત એમ કે છે સવા સાડા ત્રણ પછીનું છે, તો ત્યાર પછી આપણે આમાં ચાંદલો વાંદલો કરીને એમાં સુવડાવશું એવું હોય. અને આ ડેકોરેશન આપણે એમનેમ જ રહેવા દીધું છે. અને આ બાજુ હવે સોનલને હું થઈને રોટલી બનાવી નાખશું.
હમ ભૂખ લાગી છે, જમી લઈએ ને વેલા એમ.
હા, જમી લઈએ બાર વાગે. અને અહીંયા તો મારે રિશિવ હુઈ હોતન ગયો છે.
એક જ રખડે સાહેબ તો
આજ પહેલો દિવસ છે ને એટલે બધા સેવા કરશે, બરોબર છે.
હા, હાસી વાત છે. પછી તો ભલે રોતો એમ.
પછી શેડા રોહે, હા
પછી તો ટાઈમ ની આપણને ખબર પડી જાય ને બધું કાંઈ ન આવે.
હે રિશિવ, કોઈ એવું નહીં કરો તમ તારે.
હા, આપણે કામ શું છે
આમ જો સંદીપ,
હા
હું
પેલા હોય ને હારા જ હસવાય.
હા, પછી
એવું હોય
હા, બીજા પછી જે થાય પેલા
બીજામાં કઈ ધન ધડાકો ન હોય.
બીજાને હાસવાના, પછી પેલાને મૂકવાના પડતા.
હારા જ હસવાય. પણ મમ્મીને પૂછો તમ તાર, લ્યો હું
એમાં એવું હોય.
મમ્મીને હું પૂછે?
કેતી હોઉં તો પેલે.
પેલા પેલા એવું હતું, એક બે કામ કરવા વાળા હોય, છોકરા ત્રણ ચાર થયા હોય એમ હોય
હમ એક જ. હા,
હમ
એટલે.
એમ નહીં, પણ જો હું મોટી હતી ખબર છે, મને બધા કેટલા યાદ કરે કે તું નાની હતી આમ ને આમ ને એમ, તો મને હાસ્યું છે વધારે એમ.
હા હા, એને
સંદીપ રોહિતનું કોઈ કે કોઈ ન,
મને બહુ
રાખ્યા અમે બધા,
સંદીપનું હજી બાર, સંદીપને બહુ રાખતા બા, પણ પછી રોહિતને તો કોઈ હાસ્યું જ નથી બિચારાને.
એટલે બધાને હાંસવા જ હોય આપણે, પણ કામ કરતા કરતા હાંસવાના એવું હોય ને એમ.
એટલે એમ નહીં, પણ જો બા દાદા જૂની વાત કરતા હોય તો એમ જ કે રાધિકા રાધિકા એ વસ્તુ બોલે, સૌથી પેલા સંદીપનું બોલે, પછી મારું નામ આવે, અને બાકી બધાને કોઈ નામ જ ન આવે પછી.
તમારે જવું જોઈએ ને, તમારે બધાને ભણવું હતું. બા દાદાને વરીએ મળવા ગયા દસ વર્ષ થયા, હું એક વર્ષ બાકી નથી નથી ગયો મળવા.
તો તને તને ગામડે ગમતું એટલે તું જાતો, અમને ગમે ને તમારે કેમ જાવું, અમારે એમ થતું. કારે શિવ કાંઈ નહીં, અમે બાપ દીકરા તમે જાજો હવે, બરોબર ને? કારે શિવ જાવું તારે?
દિવાળીએ જવું ને દેહમાં
હવે હુવા દ્યો.
ના, એને કાંઈ ના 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 એને કાંઈ નો ફરક પડે, એને ગમે એટલો અવાજ હોય.
બધું પડે, ઉઠી જાય છે તું.
પોણા એક વાગી ગયો છે અને આપણે છે ને બપોરનું શિરામણ કરવા, એટલે બપોરના
ફેદી ને એવું આટા મારવા.
એક નિશાન
બપોરા કરવા, ભાત કરવા માટે બેસી ગયા છે. અને જમવામાં છે લે, બપોરે જમવીને ને ભાત કહેવાય,
હું ભાત કરવા? ભાત ન કહેવાય.
ભાત કહેવાય.
વાડીએ થોડા જાય છે.
એમ ના રાધિકા, વાડીએ ભાત કહેવાય, અહીંયા બપોરા કહેવાય.
હા,
હા, તો કાંઈ નહીં, બપોરા કરવી એમ રાખો. હાલો બીજું હું.
ખેતર હોય તો ભાત.
આજ ભાત ભાત નથી, લાપસી છે.
ના ના, ભાત છે જરિયા, ભાત છે. તો જો બપોરા કરવા માટે બેસી ગયા તો રોટલી છે, મગનું શાક, લાપસી, ધોળા ઈદડા અને પીળા, એટલે પીળા ઈદડા નથી પણ ઢોકળા છે, ઢોકળા અને ઈદડા. અને જો બધા જમવા માટે બેસી ગયા તો ચાલો બધા બપોરા કરવા. તો જો સાડા ચાર થઈ ગયા છે, સાડા ચાર નહીં પોણા પાંચ થવા આવ્યા છે. અને જો રિશિવ જો હવે તો સંદીપને આવડી ગયું છે બધું ચડી બડી બદલતા ને એવું.
એમને પહેરાઈ દઉં.
પણ આમ જો સંદીપ,
ના ના.
હા,
બદલીને આમ ગમીને ઘા ન કરી દેવાની હોય.
એવું નથી, ત્યાં મૂકી છે સોફા ઉપર તો ભીની મુકાય નહીં.
હા, એ વાત છે.
લ્યો, ક્યાં મૂકી?
હમ કુછ ભી એમ તો હા.
કુછ ભી કુછ ભી. હા,
હાય રિશિવ, હેલો રિશિવ.
બધા સબસ્ક્રાઈબરને કે હેલો,
તો આપણે જો રાધિકાબેન,
સબસ્ક્રાઈબરને કહી દે લાઈક કરો, શેર કરો
શેર કરો.
આપણે એબીસીડી વાળી હવે ગોદડી પાથરી દેવી.
અને
હા, જો એબીસીડી વાળી ગોદરી અત્યારથી શીખી જાય ને કાનો કા, તો જો એવું બધું છે અત્યારે.
હમ.
સબસ્ક્રાઈબરને કહી દે લાઈક કરો, શેર કરો, ફોલો કરો.
અને જો ડેકોરેશન તો હજી આપણે રાખ્યું જ છે. અને અહીંયા જો આપણે મુહૂર્ત પ્રમાણે છે ને ઘોડિયાનું મુહૂર્ત એ કરી નાખ્યું છે રિશિવનું. અહીં સાથીઓ કર્યો છે અને પાંચ ટપકા પણ કર્યા છે.
હાલ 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 લે હાલ.
તો તમને ખબર હોય ને કે શા શા માટે આપણે પાંચ ટપકા અને સાથીઓ કરવી, તો એ તમે જરૂરથી કોમેન્ટ કરજો.
એ નથી ગોદડી, એ રાખવી છે આપણે, ગોદડી રાખીને કરવું છે.
એમ નામ હતું.
તો એવું બધું છે. અને આ જો મસ્ત મજાનો ઘૂઘરો પણ છે,
તમારે એમ ને હાલે, આ ગોદડિયું નો હાલે મમ્મી, આ ગોદડિયું નો હાલે.
એ બધું ચકલી ને એવું બધા કવર છે.
કેમ ન હાલે?
અને જો અહીંયા છે ને દોરી પણ મસ્તની છે, ઊનની
આખી આ હું ખાય બહુ વાર લાગે.
કઈ નો વાર લાગે, તડકો કેવો છે.
બનાવેલી છે ને, બધા રમકડા છે ને ઊનના બનાવેલા છે, આમાં લોલીપોપ ને પતંગિયું ને એવું બધું.
હેઠે ઓલી રાખવાની હોય તો થોડીક આપણે કાગળ વાળી કા અને હુકાઈ
હમ.
તો જો આવું બધું છે.
જાય ભાઈ તડકા ક્યાં સમાહું એટલે એમ થાય હવે.
તો જો સાડા પાંચ થઈ ગયા છે. મેં વિચાર્યું કે કોમેન્ટ લઈ લઉં, સાંજે એમાં એવું હોય નવરાત્રિ ચાલુ થઈ જાય તો અવાજમાં આવે નહીં, એટલે વિચાર્યું કે પેલા કોમેન્ટ લઈ લઉં. તો ઇલ્લા માસીની કોમેન્ટ આવી છે, જય શ્રી કૃષ્ણ રાધિકા, કપડાં બહુ સરસ છે, તે પહેર્યું ને પિંક કલરનું એ પણ મસ્ત છે ને પર્પલ, આ બંને કલર મને વધારે ગમ્યા. સાચી વાત છે, ત્રણે ત્રણ જોડી સરસ છે, પણ એમાંથી મને વધારે છે ને નેવી બ્લુ કલરની વધારે ગમે છે. પછી ગંગાબેન ખૂટ કહે છે, રાધિકાબેન સરસ ડેકોરેશન છે. હા, આ વિડીયો ગઈકાલના વિડીયોમાં તો થોડુંક ઓછું ડેકોરેશન બતાવ્યું હતું, અમે જે પ્રિપરેશન કરતા હતા ને એ જ બતાવ્યું હતું. અને આજના વિડીયોમાં તમને ફૂલ ડેકોરેશન જોવા મળ્યું હશે તો તમે કોમેન્ટ કરો કે ફૂલ કેડીમાં રૂમાલ છે, આ ફુગ્ગાનું ડેકોરેશન તમને કેવું લાગ્યું. પછી ભાવના ત્રિવેદી કહે છે નેવી બ્લુ ડ્રેસ, હા મને પણ એ જ ગમે છે ડ્રેસ. પછી ભાવના ત્રિવેદી કહે છે, મારા સબસ્ક્રાઈબર છે ને મમ્મી, એમાં ભાવના વધારે છે. જો ભાવના ત્રિવેદી, ભાવના બેન, સબસ્ક્રાઈબર વધારે ભાવનાવાળા વધારે છે.
હમ. હમ. હા હા, એ પેલાના અમારા જમાનામાં ભાવના બેન વધારે પાડતા ને એટલે હા વધારે હોય.
હા, બધા નામ હોય, હા એ વાત છે, ભાવના નામ વધારે હશે.
હા.
પછી ભાવના ત્રિવેદીની કોમેન્ટ છે, રામ રામ સીતારામ, રાજકોટથી જોવે છે આપણા વિડીયો, ડેકોરેશન મસ્ત છે, thank you.
હમ.
ફતેમા લક્ષ્મી ધારની કોમેન્ટ આવી છે, વાહ રાધિકાબેન ડ્રેસ બહુ જ મસ્ત છે, તો thank you Fatema Lakshmi Dhar. Ramnath Gondaliya કહે છે નાઇસ ડેકોરેશન, thank you. પછી શ્રદ્ધાબેન દુધાગરા કહે છે જય શ્રી કૃષ્ણ, તો જય શ્રી કૃષ્ણ. રામનાથ ગોંડલિયા કહે છે નાઇસ ડ્રેસ, thank you. પછી એક કોમેન્ટ છે ને વીએમ રાવલની આવી છે, એ એમ રોનકને પૂછે છે કે રોનકભાઈ એવું શું છે જે બંધ આંખે ખવાય છે? બંધ આંખે તારે ગમે ખાય, મોઢું ખબર છે અહીંયા જ આવે છે આપણે આમ, તો બંધ આંખે બધું ન ખવાય?
હા હા.
તમને ખબર છે મમ્મી?
નહીં.
કાંઈ નહીં, રોનકને પૂછી જોશે એવું શું છે કે બંધ આંખે ખવાય છે એમ. અને મને તો નથી ખબર, મારા ખ્યાલથી બંધ આંખે તો બધી વસ્તુ આપણે ખાઈ જ શકવી ને, મરી ગયા હોય તો ન ખાઈ શકવી, પણ જીવતા હોય તો બધી વસ્તુ ખાઈ શકવી.
હમ.
કા વીએમ રાવલ કહે છે રાધિકાબેન મોટામાં મોટો વાર કયો છે? મોટામાં મોટો વાર એણે કયો છે? મેં એમ કીધું હતું કે ગુરુવાર, ગુરુ એટલે મોટું થાય, એમ મોટામાં મોટો વાર ગુરુવાર હશે એમ, પણ એને કીધું ખોટો જવાબ, તહેવાર.
તહેવાર કયો છે એમ?
તહેવાર આપણે તહેવાર બધા આવે કે ને, તહેવાર તહેવાર, તો મને એ નથી ખબર પડતી એને કેમ મોટામાં મોટો વાર કહેવાતો હશે, તહેવાર એટલે મોટામાં મોટો વાર.
તહેવાર આઠમ હશે.
એમ નહીં,
નહીં વારમાં સોમવાર મંગળવાર એમ છે.
વારમાં કયો મોટો? હા, તેણે કીધું તહેવાર એમ, પણ એમાં મને ખબર ન પડી. તમે થોડુંક વધારે ડિસ્ક્રિપ્શન આપજો કે તહેવાર છે એ કેવી રીતના મોટો થાય એમ. મને તો ગુરુવાર જ મોટો લાગે છે હજી તો. પછી દક્ષાબેન આલગિયા કહે છે અમારે ઘરે ખાટ છે લાકડાની. ઓકે. વિશેષ માહિતી કહે છે જય સ્વામિનારાયણ, ખૂબ સરસ. મારી ચેનલમાં જૂના વિડીયોમાં નવદુર્ગાના બધા જ સ્વરૂપની કથા સાથે વર્ણન કરેલું છે. હા, તો એ હું છે ને જરૂરથી જોઈશ અને પછી એમાંથી કંઈ પણ માહિતી હું મેળવીશ ને તો એ જરૂરથી હું બધા સાથે શેર કરીશ. રામનાથ ગોંડલિયા કહે છે રૂમાલ મસ્ત બનાવ્યો છે, તો thank you. પછી અરુણાબેન મુંગળા કહે છે રિસીવનો રૂમાલ બહુ સરસ છે, જય સ્વામિનારાયણ. Thank you, જય સ્વામિનારાયણ અરુણાબેન. પછી ફતેમા લક્ષ્મી ધાર કહે છે રિશિવને ક્યારે લાવશો ઘરે? તો જો રિશિવ ઘરે આવી જ ગયો છે. જૈન મમ્મી એમ બાલ્કની પાસે ઊભા રહ્યા, મા દીકરા બતાવો જાઓ ઊભા બતાવો એમ કહો, વિડીયો લઈ જાઓ.
જો અમે આવી ગયા.
<laughs> રિસીવ આવી ગયો.
ઋષિ ઋષિ આવી ગયો.
હા હો.
પછી મારે કોમેન્ટ હું અહીં મળવા આવે છે ને મારે કોમેન્ટ લેવી છે ને તો હું રિશિવને કહીશ, રિશિવ મને મસ્ત એવો વિડીયો લઈ દે.
ફોન તોડી નાખશે.
હા, તો મસ્ત એવો વિડીયો લઈ દે એમ. પછી ફતેમા લક્ષ્મી ધાર કહે છે રિશિવને ક્યારે, ઓકે હા રિપીટ થઈ. ફતેમા લક્ષ્મી ધાર કહે છે હું હું રોજ તમારા વિડીયો જોઉં છું, મને બહુ જ ગમે છે, તો thank you. અને જો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અમારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. નીલમ રાજપાલ કહે છે રાધિકાબેન સરસ રૂમાલ બનાવ્યો છે, thank you. Payal Kathiriya કહે છે જય Swaminarayan, nice blog, thank you Payalben. Yamini Trivedi કહે છે ખૂબ સુંદર રૂમાલ, તો thank you યામિનીબેન. પછી યામિની ત્રિવેદીની સેમ કોમેન્ટ છે ગ્રેટ, પ્રેમ રિશિવ માટે ખૂબ છે તે દેખાય છે. હા. પછી વીએમ રાવલ કહે છે ખોટો જવાબ, તો હવે મને તો ખબર નથી, તો તમે પ્લીઝ કોમેન્ટમાં સાચો જવાબ તમે આપજો. શ્રદ્ધાબેન દુધાગરા કહે છે જય શ્રી કૃષ્ણ. પછી ફતેમા લક્ષ્મી ધાર કહે છે હાય રાધિકાબેન કેમ છો, મારી કોમેન્ટ નથી વાંચતા? ના ના એવું ન હોય, બધાની કોમેન્ટ વાંચતા હોય, પણ એમાં હું છે ને કોમેન્ટ ગમ બીજાના ફોનમાંથી વાંચતી હોય, મમ્મીનો, પપ્પાનો કે રોનકનો ફોન, તો એમાં ન દેખાતી હોય ને એટલે તમારી કોમેન્ટ ન આવી હોય. બાકી હું છે ને બધાની કોમેન્ટ વાંચું જ છું. તમારું તો મને નામ યાદ આવી ગયું છે કારણ કે તમે રોજ કોમેન્ટ કરતા હોવ છો એટલે. તો જો આપણે છે ને અત્યારે એટલી જ કોમેન્ટ હતી. અને જો તમને અમારો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પણ કરી દેજો. નવા વિડીયો તમને છે ને ફટાફટ નોટિફિકેશન સાથે મળી જશે. તો વિડીયો આપણે અહીંયા એન્ડ નથી કરતા, આજે આપણે ઘણો ટાઈમ છે, તો આપણે પછી થોડા ટાઈમ પછી વિડીયો આપણે એન્ડ કરીશું. ફરી મળીશું થોડા ટાઈમ પછી. તો અત્યારે છે ને સાત વાગી ગયા છે ને દાદા છે ને રિશિવને રમાડે છે અને રિશિવ તો સૂતો જ નથી, એને છે ને રમવું જોઈએ રિશિવને તો.
દાંત કાઢે તો દાંત કાઢે છે.
હા, તો રિશિવ જાય મસ્ત મજાનો સૂતો છે ને પપ્પા છે ને હવે અહીંયા શું કરશે, આરતી ને એવું બધું કરશે એટલે રિશિવ સાંભળે. રિશિવને બહુ ગમે બધું સાંભળવું. કા રિશિવ ગમે છે ને રિશિવ તને સાંભળવું?
એને ક્યાં ખબર પડે છે?
હે ના રે ના, બધી ખબર પડે આ રિશિવને કા.
ખબર શું પડે, બધી પડે.
અને જોજો હમણાં આરતી ગાહે એટલે એવો સાંભળશે કાન દઈને. જો પાછા આરતી કરે છે.
મારા ફોટો એને રોજ સંભળાવવું છે. સવારે કરું, સાંજે હુવા ટાણે કરું.
અને રસોઈમાં તો એવું છે કે જો ખાલી ભાત વઘારવાના છે, બાકી લાપસી છે પપ્પાને ખાવી છે અને રોટલી પડી છે બપોરની, તો તળીને ચા ખાઈ લે એવું બધું છે અત્યારે, કારણ કે બપોર થોડુંક વધ્યું હતું. તો આ વિડીયો છે ને આપણે અહીંયા જ એન્ડ કરીશું. જો તમને વિડીયો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.